માંડવી તાલુકાના દેઢીયા ગામે આપણું ગામ દેઢિયા ગ્રૂપ દ્વારા પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. ગામના મુખ્ય સ્થળો પર સંસ્થા દ્વારા પાણીના કુંડા લગાવી એક નવી પહેલ કરેલ છે. સહયોગી દાતા એવા ચીમનભાઈ મહેશ્વરી, ઇસ્માઇલ જત, કાસમ ખલીફા, ભાગબાઈ જત રહ્યા હતા. આ કાર્યક્રમને બે તબક્કામાં કરવામાં આવશે, જેમાં બીજા તબક્કામાં ઘર ઘર દાણા પાણીના કુંડા વિતરણ કરવામાં આવશે. આપણું ગામ દેઢિયાના સભ્યો શ્રી સલીમ ખલીફા, જગદીશસિંહ જાડેજા, કિરણ માતંગ, મહેશ હિંગણા, અબ્દુલ જત, આબિદ જત, ભાવેશ મહેશ્વરીએ મહેનત કરી હતી. આવનારા સમયમાં અન્ય જીવદયાના કાર્યો કરવા પ્રયત્નો કરાશે. Salim Khalifa, News eleven Gujarat, Mundra, Kutch.
આજે અમારા ગામ દેઢિયાના યુવા અમે ભેગા થઈ અને અમે એક મિશન બનાવ્યું, પ્રોજેક્ટને આગળ વધારવા માટે પ્રયત્ન કર્યો હતો. જે અમારું પ્રોજેક્ટ હતું કે આપણું ગામ દેઢિયા નામનું એક સંગઠન બની અને એ પશુઓ માટે, પક્ષીઓ માટે કંઈ કરી શકીએ એવી ભાવના સાથે અમે એ મિશનને આગળ વધારવા માટે પ્રયત્નો કર્યા હતા. તો એ અંતર્ગત અમે હમણાં શરૂઆત કરી છે કે આ પાણીના કુંડાઓ છે જે અમે ગામના અલગ અલગ લોકેશનો ઉપર લગાવીએ છીએ અને વ્યક્તિગત ઘરોને પણ અમે વિતરણ કરીએ છીએ. અને આમ તો અમારા આવતા જે પ્રોજેક્ટો છે એમાં દાણાઓ, પક્ષીઓ માટે દાણા નાખવા માટે પણ જે અમારા ઇન્સ્ટ્રુમેન્ટ આવે છે એ લેવાના અને કૂતરાઓ માટે જે અમને જમવાની વ્યવસ્થા થાય એ હિસાબે અમે એ પ્રોજેક્ટોને આગળ વધારવાનો પ્રયત્ન કરશું. અને એમાં અમે ટીમ અમારે સાથે અમારા સહયોગી હતા, એમાં અમે સહયોગી એવા ઇસ્માઇલ જત, બાગબાઈ લતીફ, કાસમ ખલીફા, ચમન વીરજી ને આબિદ અનવર, એ અમને તે વખતે અમે ડોનેશન આપી અને સપોર્ટ કર્યો હતો. તો અમે એ બધાનું પણ આભાર વ્યક્ત કરીએ છીએ. અમે એ વિનંતી કરીએ છીએ, રજૂઆત કરીએ છીએ કે જેને જેને અમે આ કુંડા આપીએ તો એ પોતાના ઘરે જવાબદારીપૂર્વક તેમાં પાણી નાખી અને જ્યાં ગરમીનું મોસમ છે અને એમાં જો એક પણ વખત એક પક્ષી પર પાણી પીશે ને તો એ પણ પુણ્યનું કામ છે અને એ પાણી જે પીશે એનાથી બધાને પુણ્ય મળશે.
આપણું ગામ દેઢિયા અંતર્ગત અમે એક નાની એક પહેલ કરી છે, બરાબર, પક્ષીઓ માટે, કે આજે બધા અમારા ગ્રુપ થઈ થઈ નિર્ણય કરી કરીને આજે બધાએ કુંડા લગાડવામાં આવ્યા છે. જે દાતાશ્રીઓ છે તેનો ખૂબ ખૂબ આભાર. અમે એક નાની આવી પહેલ કરી છે, તેમાં બધા સહયોગી બનો એવું આ.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।